સૂર્યપુત્રી તાપીનું ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સૂર્યપુત્રી તાપીનું ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પ્રકૃતિ થનગનાટ કરી રહી છે ને સુરતીની તાપી નદીનું સૌમ્ય તેમજ રૌદ્ર બંને રૂપ જોવા મળી રહ્યું છે. સુરતમાં વહેતી તાપી નદી ક્યાંક ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે તો ક્યાંક નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરમાં બે કાંઠે હિલોળા લઈ રહેલી નજરે પડે છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદ થયો હતો, તેને કારણે નાના ઝરણાથી માંડી બધી જ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. નદી કાંઠાના વિસ્તારનું કુદરતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેને પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે છ પોઈન્ટ સત્તાવન મીટર છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે. જોકે કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તાપી નદીમાં નવા નીરને કારણે ઠેર ઠેર જામી ગયેલું જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે. હાલ તાપી નદી નવા પાણીને કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે. આગામી સમયમાં ઉપરવાસમાં વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો સપાટીમાં પણ વધારો થશે. હાલ ઉકાઈ ડેમની સપાટી બસ ત્રણસો વીસ ફૂટ છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા વીસ દિવસમાં સપાટીમાં વધારો થયો છે.